શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસને શ્રાવણ વદ આઠમ એટલે કે જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને ઠેર ઠેર જોરદાર વરસાદના કારણે જનજીવન પર અસર જોવા મળી રહી છે, ત્યારે આ પરિસ્થિતિમાં પણ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વની ઉજવણી સુંદર રીતે કરવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર રાજકોટ ખાતે શ્રી વિશ્વકર્મા ધૂન મંડળના ભાઈઓ દ્વારા રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. બરાબર બાર કલાકે કૃષ્ણ જન્મના વધામણા, નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકી અને હાથીઘોડા પાલકી જય કનૈયા લાલકીના નાદ સાથે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ગુંજી ઉઠ્યું હતું. આ વર્ષે પણ પ્રથમવાર જ સમાજના બાળકોમાં નાનપણથી જ આપણા ધર્મ પ્રત્યે જાગૃતતા આવે તેવા શુભ આશયથી આઠ વર્ષ સુધીના દીકરા દીકરીઓ માટે વેશભૂષાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં દસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો. તમામ બાળકોને ગિફ્ટ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. આ તકે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ ખંભાયતા, ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ ભાડેશિયા, કારોબારી સભ્ય શ્રી કિશોરભાઈ અંબાસડા, ઘનશ્યામભાઈ દુધકિયા, જનકભાઈ વડગામા, શ્રી વિશ્વકર્મા ધૂન મંડળના સભ્યો, ચાયવાલા ગ્રુપના કાર્યકર્તાઓ અને પૂર્વ કારોબારી સભ્ય શ્રી હરકાંતભાઈ વડગામા તેમજ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શ્રી વિશ્વકર્મા ધૂન મંડળના ફેસબુક પેજ ઉપર લાઈવ પ્રસારણ કરવામાં આવેલું હતું. માહિતી અને અહેવાલ શ્રી નીતિનભાઈ બદ્રકિયા, રાજકોટ.
જોરદાર, એક વખત બધા સાથે મળીને જોરદાર બોલીએ, બોલો વિશ્વકર્મા દેવ કી, રવિ રાંદલ માત કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. બધાનો આભાર. જય વિશ્વકર્મા.